ગળપણની અંદર ના મેં કીધું દીકરાની જરૂર પડતી હોય. પહેલાં તો મુકેશભાઈ આવ્યા ને એટલે મેં ના જ પાડી હતી, કીધું ભાઈ હું આવી શકું એવું જ નહીં, કારણ કે હું પાંચ દિવસ ચાર અંબાજી જઈને આવ્યો ને એટલે મારે એક તો પહેલો અવાજ જ નહીં અને થાક્યો હતો. પણ કહો તમે બેસી રહેજો, અને એમને મને બેસી રહેવાની કીધું, પણ મારા ભાઈએ જ મને દબાણ કર્યું કે તમે આ કામ કરો ભાઈ. હવે એક દીકરો તમે જુઓ આવી અને પરણાઈ ગણાઈ મોટો કરેલો, બા મરી ગયેલી, બાપો ઘરમાં એકલો, અને બઈ એવી આજના જમાનાની મળેલી ને, બફનું પાવડરને લાલીને આટલો ચંપલ ઊંચો વાળી. બૈયો તો અત્યારે ઉપાધિઓ બેન છે, ચોક જવું હોય ને તોય મેચિંગ વગર તો હેડતો જ નહીં. અમારે તો આ દશા લાયા છે ઘરમાં. જુઓ તમે જુઓ તો સાડી મેચિંગમાં, કબજો મેચિંગમાં, ચણિયો, બોડિયું, નખ પોલિશ, આ બધું જ તમે જુઓ તો મેચિંગમાં આવી ગયું હોય. અને ઘરનો ધણી જો જોડમાં હેડે ને તો કહે છે તમે not matching હો, થોડા આઘા રહેજો, તમે હરખા નહીં લાગતા. પણ આ એટલો તો વિચાર કર કે આ સ તો મેચિંગ છે, આ જો સિદ્ધપુર જો તો મેચિંગ રે ખરું? તો બાપ ઓને તમે મેચિંગમાં રાખો તો મેળ પડે ને કે ના પડે. એમ તમે જુઓ તા છોકરો, અરે એનો બાપો એકલો ને એની બા મરી ગયેલી. આ ડોહાબાને તમે જુઓ તો મહિના બે મહિને બહુ ગોથેલી ચડાયેલા. આ ભાઈ તમે જુઓ તો જબરજસ્ત સાકરી નીકળેલી. એને તમે જુઓ તો ગરડાઘરની અંદર મૂકવા જવાનો વારો આવ્યો. બે જોડ લુગડો ડોહાબાને શીવડાઈ આલ્યો અને ભાઈ કહે કે તમે ઓન ગરડાઘરમાં મૂકી આવો. દરેક પૈસો મૂકીને ગરડાઘરમાં મૂકવા માટે આ છોકરો હેંડેલો. બસ સ્ટેન્ડ આ બે જણા મૂકીને કે બાપા બસ આવવાની, એમાં ગરડાઘરમાં જતા રહેજો. પેલો કે સારું. આવા બે મૂકી અને બાયડી અને છોકરો બે ઘેર આવ્યો. દસ પંદર મિનિટ થઈને એના પછી ડોહો ઘેર આવ્યો. પેલો કે બાપો તો ઘેર આવ્યા. એટલે જાવડી બોલ્યા કે ભાઈ હું ઘેર આવ્યો નથી, પણ કે તે મને બે જોડ લુગડો આલ્યો છે, તને એક જોડ કે હું પાછી આલવા આવેલો. કે બાપા ચમ? કે આના પેટ એવો અવતાર આવશે કે તે તો મને બે જોડ આલ્યો છે.
પણ તને એ કઈ નહીં આલે, એટલે હંગરી રાખજે ભાઈ, તારા ઘડપણમાં કોમ આવશે. આટલા જ શબ્દો પોતાના દીકરાના કોને પડ્યા ને બાપ, આખી પલટી મારી ગઈ. આવા આવા જોવું દીકરા. રામચંદ્ર ભગવાન જુઓ, પોતાના બાપના વચન ખાતર ચૌદ વર વનવાસ જતો રહ્યો. અને આપણા છોકરાને કહે એટલે પોણત કરવા જાત જાય કે બાપા નરવાવત જાઓ કે તમે તો શું કરો છો? ખોટી વાત નહીં. આ આ દશા અત્યારે આવીશ, તમે હો તો મને. હા, આ જમાનો અત્યારે એવો આવી ગયેલો છે ને કે ના પૂછે વાત ભાઈ. અમારે તો વખો છે જ. શું એટલે સંતો કહે છે કે ભાઈ સત છે, ભાઈ સત છે, જૂઠ નથી લગાર. અરે રખણ વાળો રામ છે અને મારવા વાળો કોઈ નથી. અરે ઓલીને ઓલો રામ બધે બેઠો ઓબલિયા ડાળજી, અરે હેઠ ઊભો પારજી ઉપર ફરતો બાજજી, એ પંખીએ નાળિયું ચોફેર દીઠો કાળજી, ભોયમાંથી ભોરંગ નીકળ્યો કરડ્યો પારજીના અંગજી, હાથમાંથી બાણ છૂટી ઉપર ફરતો વેજો બાજજી. સત છે ભાઈ સત છે, જૂઠ નથી લગાર. સંતો ભક્તો જે વાતો કરીને ગયેલા ને આપણી રામાયણની અંદર, મહાભારતની અંદર બધા પુરાવા જ હોય, એ સિવાયની કોઈ વાત ના હોય. કે ઓલીને ઓલો રામ બધું બેઠો ઓબલિયાની ડાળજી. હવે એક ઓબલીના ઝાડ ઉપર બે પંખી બેઠેલો, ઓલીને ઓલો બે, એટલા રામના નામના મશહૂર બની ગયેલો. પણ હેઠ પારધી આવીને તીર કોમઠું લઈને ઉભેલો. એ પંખીઓને જોયું તો એમને ખબર પડી કે આપણો કાળ આવ્યો છે. તારે એ હાથમાં બાણ લઈને ઉભેલો, તારા આકાશમાં ફરતો તો બાજ. એ બાજને વિચાર કર્યો કે જો બે પંખી મને મળી જાય તો મારો બફોરોનો ટંક સુધરી જાય. નેચે પારધી ઊભો તો પારધીને વિચાર કર્યો કે જો મને બે મળી જાય તો મારો ટંક સુધરી જાય. એ પંખીને વિચાર કર્યો કે કોઈ જવાની જગ્યા નથી, જો ઉડી જઈશું તો બાજની પોખોમાં આવી જઈશું અને વૈનાઈ બેસી રહીશું તો આ તીરથી વેધી નાખશું. એટલે એને એટલું ભગવાનનું ભજન કર્યું ને ઓલીને ઓલાને ગજબનું. એટલે ભોયમાંથી બોરંગ નીકળ્યો. ભોય એટલે જમીન, બોરિંગ એટલે નાગ. જો જમીનમાંથી નાગ નીકળ્યો અને જો પારધી તીર કોમઠું ચડાવીને ઓલાને ને ઓલીને મારવા માટે સેકન્ડ પલની વાર હશે અને એના જમણા અંગૂઠાની અંદર તમે જુઓ તો નાગને ડંખ માર્યો અને ડંખ મારતાની સાથે જો પારધી ડોલી ગયો, હાથમાંથી બાણ છૂટી ગયો, ઉપર ફરતો વેજો બાજજી. સત છે ભાઈ સત છે, જૂઠ નથી લગાર. વિચાર કરી લ્યો બાપ, આ તો આ કામ રામ રણછોડ રાય કરી શકે, બીજા કોઈની તાકાત નહીં.
એમ તમે જુઓ તો એક પટેલને બે દીકરા, એક સુરતમાં રહે અને એક અમદાવાદમાં રહે. હવે આ બે જણા તમે જુઓ તો સરસ રૂપાળી નોકરીએ કરીને બૈરો છોકરો ડોશીને ડોહો ઘેર હોય. તાકડા ડોશીમાં મરી ગયેલો છ મહિને. બે દીકરા ઘેર આયા, બાનું સરસ ઉજમણું કર્યું, હા ના બધું કરીને ડોહાબાન લઈ ગયા અમદાવાદ. છ મહિના રહ્યા ને એટલે બાજુવાળી બેન આવી ગઈ ચાવીઓનો ઝુમખો લઈને કે તારા ડેરાઈ દેરોણી કે જેઠોણી બીજું કોઈ શક નહીં? કે મારા જેઠોણી છે ને સુરતમાં રહો છે. તો કે ડોહો તો તારા કઈ ના આયા છે તો જતા વિચાર. આ બે ચાર ચાવીઓના ઝુમખા લગાય એમાં એક લાગી જ જઈ. અને તમે જુઓ તો ડોહાબાન ગોધે ચડાયા. મહિનામાં તો ડોહાની વેચવાનું શરૂ કરી દીધું. અને એવી વેચણી કરી કે તમે જુઓ તો પહેલી તારીખના દાડા ડોહો રે અને એકત્રીમીના દાડા ગાડી બેહારી હોય તો સુરતમાં જતો રહે. અને પેલો એકત્રીમી આવે રાખે એટલે બીજી એકત્રીમી ડોહો અમદાવાદ આવતો રહે. હવે વિચાર કરો કે ભણાયેલા ગણાયેલા છોકરા હોય અને મા બાપની આવી દશા આવે, બાપ કદાચ અડધો રોટલો ખાજો પણ ગયડામાં આવી તને દુવા ના લેતા. અને જો એનો એક આશીર્વાદ તમારા માથા પર આવી જાય ને, જગમાં બેડો પાર કરી દેશે. હવે ડોહાબાના આ દશા આવી, ડોહાબા અંદર અંદર તમે જુઓ તો ઘૂંટડા રોવા માંડે અંદર અંદર કે મારી આ દશા આવી. દિવાળીના દાડા આયા, બે છોકરા ઘેર આયા. ડોહાબાને વિચાર કર્યો કે મારે સુરત જ નથી જવું કે અમદાવાદ જ નથી જવું. પણ ડોહાબાને લગ્ન કર્યા તો એ વખત ચરૂડી ઘરમાં પડી ગઈ. એ ચરૂડી લઈને સીધા વાઘરીવાળા પહોંચી ગયા અને કહે આમાં ભમોર મત ભરી દે. અને આડે ભમોર મત ભરી દીધું મોય. અને સરસ રૂપાળો આપણે પેલી છોડીને વળાઈએ ને કે પણ એને વખત મા માટલું ભર્યું એવો લીલો કબખો આમ ડોહા બોધી દીધેલો, નરાસળી બોધી દીધેલી, હાથીઓ દોરી કમ્પ્લીટ કરી દીધેલું. સવારમાં ભાવ ઉઠ્યા ને ચરૂડી મોથા મેલીને હેડ્યા. પેલી બાયડીઓ કે બાપા ચો હેડ્યા? કે ગયડા ઘરમાં આ બધી મારી આ જુદીની કમોણી લઈ અને જતો રહું, મારા તમારા વારા ખાવા નહીં. અને આલી બે ડોશીઓ તો મારા બે બાયડીઓ પેલા છોકરોને ઘૂંઘરાવા માંડી એટલે ઉઠો કે ડોહો બધું લઈને હેડ્યો છે આમાં.
આ બે છોકરા દોડ્યા કે બાપા અમે ઘેર હેડો કે ના ભાઈ, હું તો ગઈડા ઘરમાં જઉં છું. અને બધા રૂપિયા લઈને આના ભમરા તમે જુઓ તો તોબાના વાહન ટાકોર મારે ને ચોદીનો ખખડે ને એવા ખખડે. કે મારી ત્રણ વસ્તુઓ યાદ રાખો ભાઈ તો હું ઘેર આવું. કે બોલો બાપા. કે મારા મર્યા પછી ગોમ જમાડવાનું. એટલે બે છોકરા ઊભા રહેલા ને એટલે બાયડીઓ ધમકાવો કે ક્યાંક મૂર્ખાવો, આ આમાંથી વેચીને જ બારમું કરવાનું છે. એટલે કે બાપા કરીશું. કે બાર દાડા ભજન કરવાનો, એમાં તૈયાર થઈ ગયા. અને કુટુંબની છોડીઓને હો હો રૂપિયા હાલવા તૈયાર થઈ ગયા. આ બધું નક્કી કરીને ડોહો તો ચરૂડી તો હાલો સહેજે વેગળી ના મિલે, ખોળામાં ને ખોળામાં જ રાખે. તમે તાકડે જો કુદરતી ડોહાબાનું મોત આવી ગયું અને ડોહો મરી જાય, મરતા મરતા કહેતો જો કે આ રીતે તમારે તેરમા દાડા ખોલવાનું રાતે નવ વાગે, અને એમાં બે છોકરા ને બે વહુરો, મારા નાના છોકરાને મેં લઈ જવાનો નહીં અને અડધા ભાગે વેચી લેજો. પણ બાયડીઓને કે તમે બે મોથો છોડી નાખજો, મોથાના વાળ. અને આળા બાર દાડા સુધી ભજન કરાવરાયા ને ગોમાં જમાડીને છોડીઓને પૈસા આલી દીધા. પેલી નેની કે અમે હડો ભાઈ આપણે નવ વાગી ગયા, હું તો પૈસા ઉછીના લાવીને ડોહાના આલ્યા છે. અને આના નવ વાગ્યા ને તમે જુઓ તો દસ બાય દસનો ઓરડો અને મોં ચરોડી પડેલી. પેલો દિયોર કે ભાભી આપણે તો મોથાના બાલ તમારે છોડી નાખવાના કીધા છે, કારણ કે અમને લોહી વધારે પીધું હતું ડોહોનું. બાલ છોડી નાખ્યા અને પછી તમે જુઓ તો ડોહાબાનો તમે બાર દાડા ચેડી માયો ખોલ્યો મોય અને આડા અકળાયેલા ભમોરમાં છૂટા થયા છે બાર બાય વાડી ઓરડીમાં હું દશા લાયા છીએ. હા તમે જુઓ તો કુકુઓમાં થઈ રહેલો સાહેબ, કોઈ મસ્ત આખા અડધા ગામની વસ્તી ભેળી થઈ ગઈ. એટલે મારા જેવો વળી એમ કે કાં ડોહો મર્યા પછી વેચણીમાં કોઈક અમને ભોંઘેળ પડેલી લાગે છે કે બાપ હું ભોંઘેળ પડેલા, તાર તોડી નાખ્યો. હવે કમાળ હતો એ અને મોંથી કાઢ્યા બહાર તે કોટા વેણ્યા મરી ગયા. હવામાં દૂધ લેવા ડેરીમાં જવું હોય તો ના જઈએ ક્યાં, આવી દશા આવી હતી. બોલો.
એટલે ઘરના મા બાપ હોય, કોઈ પણ હોય, એટલે સંતો ભક્તો કહીને ગયા ને. પણ આ બધું મેં કીધું ને એ તમારા શરીર ઉપર કઈ જગ્યાએ મૂકવું ને એટલું યાદ કરી દેજો, નકર મેળ નહીં પડે. છે કોઈ મુકેશભાઈ જગ્યા મૂકવાની? કારણ જ્યાં સુધી મન બુદ્ધિ ચિત્ત અહંકારનું હૃદય નહીં બને ને ત્યાં સુધી અમારી કીધેલી વાત તમારા ગળે નહીં ઉતરે અને તમારે કોઈ મૂકવાની જગ્યા જ નહીં. તમો સંતો ભક્તો કહો છો, ભક્તિનો માર્ગ બહુ કઠણ, જેમ દોર ઉપર ખેલે જાય નટ. એટલે સંતોની વાતોમાં યાદ રાખો બાપ. અને અત્યારનો જમાનો એક તો એવો આવેલો, છોડીને છોકરો બે જણો પ્રસન્ન કરે તો મેળ આવે. અમારામાં તો આ દશા આવી જ છે, તમારામાં હજુ લગભગ નહીં આવી હોય. તે એક છોડીને જોવા માટે એક છોકરો આવેલો, ચા પાણી નાસ્તો કરીને બેને ઉપર મોકલ્યો મેઢા ઉપર, કે ભાઈ તમારું ભણતરનું અનુભણતર જો અનુકૂળ આવતું હોય તો બે જણા વિચાર કરીને પછી અમને કહો. આ છોડીને છોકરો બે મેઢા ઉપર ગયો ને એટલે છોડીને માં નેચા રોવા માંડી. છોડીને બાપો કે ચમ રોવું છે? તો એ તો રોયા જ જાય. પેલી કે આપણે કોઈક હગાવાલાને પૂછીશું, આપણો ફઈબા છે એમને પૂછીશું. તો આ બાઈ તો રોવાનું શરૂ જ કરી દીધેલું. એટલે થાકીને પછી છોડીનો બાપો કહે કે તારે છેલ્લું જે કહેવાનું હોય કહી દે. ત્યાં બાઈ રોતા રોતા કહેવા માંડી, જો આવું વીસ વર મોર નીકળ્યું હોત તો મેં તમને પસંદ ન કર્યા હોત. હમ આ તો કોનજીભાઈ દસ વર્ષથી જ નીકળેલું લાગે છે. તમારા વાળા બસ બાપુ બોલો, તમને આલુ બેટા.